સાઉથ આફ્રિકામાં B.A.P.S સ્વામિનારાયણના ગુરુ હરિ પૂજ્ય મહંત સ્વામીજીનું આગમન થતાં ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં 28મી જાન્યુઆરીએ બે વિશ્વવ્યાપી B.A.P.S શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક ધર્મગુરુ વિશ્વવંદનીય પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આગમન થતાં હજારો હરિભક્તો, સંતો દ્વારા શાનદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. B.A.P.S સ્વામીનારાયણ સંપ્રદાયના ઇતિહાસમાં સૌથી મોટી હવેલીનું ઉદ્ઘાટન પૂજ્ય મહંત સ્વામીજીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. 1 ફેબ્રુઆરીના રોજ જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા સેન્ડ ટાઉન ખાતે લગભગ 9 વાગ્યાના આસપાસ અદ્ભુત નગર યાત્રા મહંત સ્વામીજીના સાનિધ્યમાં નીકળશે. 2 ફેબ્રુઆરીએ સાઉથ આફ્રિકામાં બંધાઈ રહેલા સૌથી મોટું શિખરબદ્ધ હિન્દુ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે પણ હજારો હરિભક્તો, સંતોની ઉપસ્થિતિ વચ્ચે ગુરુ હરિ પૂજ્ય મહંત સ્વામી મહારાજના વરદ હસ્તે વૈદિક મંત્રોચ્ચાર સાથે કરવામાં આવશે. હવન યજ્ઞ, મહિલાઓ, કિશોરો, યુવાનો તથા વડીલોનો પણ અલગ અલગ દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. 28મી જાન્યુઆરીએ સવારે લગભગ 10:30 વાગ્યાની આસપાસ OR Tambo International Airport, Johannesburg ઉપર સંત શ્રી મહંત સ્વામીનું આગમન થતાં સાઉથ આફ્રિકાના સિક્યોરિટી પોલીસ જવાનો અને અન્ય હરિભક્તો સાથે એરપોર્ટ પરથી સીધા જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા નોર્થ વેસ્ટ વિસ્તારમાં બંધાઈ રહેલા સૌથી મોટું શિખરબદ્ધ મંદિરના મોટી હવેલીના પટાંગણમાં હજારો હરિભક્તો, સંતોની ઉપસ્થિતિ વચ્ચે વંદનીય સંત શ્રી મહંત સ્વામીજીનું લગભગ 12 વાગ્યાની આસપાસ આગમન થતાં પારંપરિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક રીતે શાનદાર સ્વાગત કર્યું હતું. ગુરુ હરિપૂજ્ય મહંત સ્વામીજીના આગમન પહેલા હજારો હરિભક્તો, સંતોની સૂર્ય દેવતા પણ કસોટી કરતા હોય તેમ સૂર્ય દેવતા મન મૂકીને ગરમી વરસાવતા હતા. આવી સખત ગરમી વચ્ચે પણ કહેવાય છે કે આવા સનાતન હિન્દુ ધર્મના સંત શ્રી મહંત સ્વામીજીનું આગમન થતાં જ હરિભક્તો, સંતો સોના ચહેરા ઉપર ઉત્સાહ અને ભક્તિમય વાતાવરણ હતું. સાંસ્કૃતિક સંકુલનું પૂજ્ય મહંત સ્વામીજીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરીને બાદ સંત શ્રી મહંત સ્વામીજીએ સૌને પોતાના મુખારવિંદથી આશીર્વાદ આપ્યા હતા. જો કે 91 વર્ષની ઉંમરે પોતે મહંત સ્વામીજી શારીરિક તકલીફો વેઠીને પણ હરિભક્તોને રાજી કરવા હજારો કિલોમીટરનું અંતર કાપીને પધાર્યા હતા. જોકે શ્વાસના કારણે બોલવામાં પૂજ્ય મહંત સ્વામીજીને થોડી તકલીફ પડતી હતી, પણ તેથી થોડું ઓછું બોલ્યા. પણ ઓછું બોલ્યા એ મહત્વનું નથી, પણ મહંત સ્વામીજી થોડું બોલ્યા પણ બોલ્યા એ મહત્વનું હતું. સૌ હરિભક્તોમાં અને સ્વયંસેવકોમાં શિસ્તતાના દર્શન થયા હતા. ક્યાંય શોર બકોર ક્યાંય જોવા મળ્યો ન હતો. સૌ ઉપસ્થિત હરિભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સાઉથ આફ્રિકામાં 28મી જાન્યુઆરીથી 10 ફેબ્રુઆરી સુધી પૂજ્ય મહંત સ્વામી મહારાજ દર્શનનો લાભ આપશે તથા એમના સાનિધ્યમાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. લગભગ દેશ વિદેશના 800થી પણ વધુ એનઆરઆઈ હરિભક્તો તથા સાઉથ આફ્રિકાના હજારો હરિભક્તો ઉપસ્થિત રહેશે.
નામ સ્વામી શ્રુતિ પ્રકાશ દાસજી.
અહીંયા દક્ષિણ આફ્રિકાના જોહાનિસબર્ગ શહેરમાં B.A.P.S સ્વામીનારાયણ સંસ્થાનું આ મંદિર, એમાં પણ ખાસ કરીને હવેલી, એનું ઉદ્ઘાટન પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ કરવાના છે. એ નિમિત્તેનો આજનો આ કાર્યક્રમ છે. આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પધારશે અને 31 તારીખથી 10 તારીખ સુધી તમામ કાર્યક્રમો ચાલશે, જેમાં યજ્ઞ થશે, 10 દિવસ સુધી યજ્ઞ ચાલશે, પ્રતિષ્ઠા મહોત્સવ બીજી તારીખે થશે, બીજા અન્ય કાર્યક્રમો પણ 10 દિવસ દરમિયાન થશે. આજે તમામ ભાઈઓ, ભાઈઓ, સંતો તમામને ખૂબ ઉમંગ છે કે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ 91 વર્ષની જૈફ ઉંમરે અહીંયા પધારી લાભ આપવાના છે. શ્રી સ્વામિનારાયણ ભગવાન.
અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજની જય, જોહાનિસબર્ગ મંદિર
મહોત્સવની જય.
યોગી બાપા 1960 23rd માર્ચના રોડેશિયા, અત્યારે ઝિમ્બાબ્વે, નો મેન્સ લેન્ડમાં પધાર્યા હતા. ત્યારે એમને સાઉથ આફ્રિકાના વિઝા મળ્યા ન હતા, તો યોગી બાપાએ એમની દિવ્યતા વાપરીને અત્યારે પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી છે, એમના પિતાશ્રીને માંદગી આપી. એ માંદગી આપતા યોગી બાપાએ કહ્યું કે અમારે સાઉથ આફ્રિકા નો મેન્સ લેન્ડ એટલે બેઇટ બ્રિજ જવું છે. ત્યાં બેઇટ બ્રિજ પધાર્યા. અહીંથી લગભગ 200 હરિભક્તો ગુણભાવી ત્યારે ત્યાં પધાર્યા. એ કાંકરાવાળી જમીન જોઈને મને થયું કે અહીંયા શું કામ આવ્યા? They didn't get the visa, but it was his blessings કે સાઉથમાં સત્સંગ થશે. એમના આશીર્વાદથી પ્રમુખ સ્વામી મહારાજ came here from 1974. It's 50 years celebration, and that dream was carried by him. He visited the country eight times. અને ત્યાર પછી મહંત સ્વામી મહારાજ એમને એ સ્વપ્ન સાકાર કરવા માટે આ પ્રયત્ન કર્યા. એમાં બધા જ તમામ હરિભક્તોએ, ગરીબ, પૈસાવાળા, નાના મોટા, સ્ત્રી પુરુષ, બધાએ ખૂબ ભોગ આપ્યો. અને બધા ગીતામાં કર્મની વાત કરે છે, પણ કર્મ તો પોતા માટે કરે છે ને પોતાના આત્માને રાજી કરવા. પણ અહીંયા તો બધાએ જે કર્મ કર્યું એ ગુરુને પ્રસન્ન કરવા, ભગવાનને પ્રસન્ન કરવા માટે કર્યું. That's why this place is divine.
It's a mandir where your mind will become stable and peaceful. I urge all South Africans, દરેક ભારતીયને, ઓલ સાઉથ આફ્રિકન્સને મારી વિનંતી કે they must visit this temple and make a tourist attraction અને બધાને અહીંયા મોટિવેટ અને શાંતિ મળે. That's my prayers to Lord Swaminarayan Bhagwan and our Guru, His Holiness Mahant Swami Maharaj, that may peace prevail in South Africa. May South Africa prosper. With that, Jai Swaminarayan.
ને મુકેશભાઈ, આજે વિશ્વ વંદનીય B.A.P.S સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક ધર્મગુરુ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સાઉથ આફ્રિકાની પવિત્ર ભૂમિ પર પાવન પગલાં પાડીને અતિ પવિત્ર બની એમના પાવન પગલાંથી, અને આજે એમની પધરામણી થઈ તો કેવો માહોલ છે આજે હરિભક્તોમાં સાઉથ આફ્રિકામાં?
બસ માહોલ તો આપ જુઓ, 3 કલાકથી બધા આ ધગધગતા તાપ, in this scorching heat people have been sitting, અને દરેકના નાના મોટાના બધાના મોઢા ઉપર માહોલ દેખાય છે, આનંદ દેખાય છે. જે ઉત્સાહ છે એ તમને ક્યાંય જોવા નહીં મળે.
ને 91-92 વર્ષની ઉંમરે પણ પોતાના સ્વાસ્થ્યની પણ ચિંતા કર્યા વગર સૌ સાઉથ આફ્રિકાના હરિભક્તોને રાજી કરવા માટે પૂજ્ય મહંત સ્વામી મહારાજ જાતે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધાર્યા, એમના વિશે થોડું કહેશો?
હા, મહંત સ્વામીએ જ્યારે એ પણ માર્ચ મહિનામાં 1922માં પત્ર લખ્યો હતો, જ્યારે શિલાન્યાસ હતું, કે અમે જરૂરથી પધારીશું. આ હરિભક્તોનો પ્રેમ, the love and sacrifice from each and every one has drawn Param Pujya Mahant Swami Maharaj, His Holiness, to come to South Africa. The sacrifice and love has brought him to our shores to secure and bless our country.
જય સ્વામિનારાયણ.
Thank you. Jai Swaminarayan.
B.A.P.S Shri Akshar Purushottam Swaminarayan સંસ્થાના આધ્યાત્મિક ગુરુ પરમ પૂજ્ય વિશ્વ વંદનીય પૂજ્ય મહંત સ્વામી મહારાજ આજે સાઉથ આફ્રિકાની પવિત્ર ભૂમિ ઉપર એમના પાવન પગલાંથી વધારે પવિત્ર બનશે. કહેવાય છે કે સાઉથ આફ્રિકાના મુક્તિદાતા અને પ્રથમ રાષ્ટ્રપતિ એવા નેલ્સન મંડેલાની જન્મભૂમિ અને ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની કર્મભૂમિ અને B.A.P.S સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક વારસદાર ધર્મગુરુ એવા પૂજ્ય મહંત સ્વામીની ધર્મભૂમિ એવી સાઉથ આફ્રિકામાં આજે સૌથી B.A.P.S સ્વામિનારાયણ સંસ્થાની સૌથી મોટી હવેલીનું ઓપનિંગ કરવા માટે પૂજ્ય મહંત સ્વામી બાપા આવી રહ્યા છે. અને પહેલી તારીખે શનિવારના રોજ 9 વાગ્યે સેન્ટરમાં જોહાનિસબર્ગમાં સૌથી મોટી અભૂતપૂર્વ કહેવાય ને એવી નગર યાત્રા, શોભાયાત્રા નીકળવાની છે એમના સાનિધ્યમાં. અને સાઉથ આફ્રિકામાં સૌથી મોટું શિખરબદ્ધ મંદિરને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂજ્ય મહંત સ્વામી બાપાના વરદ હસ્તે થશે અને થોડીક ક્ષણોની અંદર જ પૂજ્ય મહંત સ્વામી બાપા international airport, AR international airport જોહાનિસબર્ગમાં આવી ચૂક્યા છે અને થોડી જ વારમાં આપણી વચ્ચે પૂજ્ય મહંત સ્વામી બાપા આવશે. અને B.A.P.S સ્વામિનારાયણ સંસ્થાની અંદર અને સાઉથ આફ્રિકામાં સૌથી પ્રથમવાર એમના ઇતિહાસમાં કહેવાય છે ને કે 100 સંતોનું આગમન પણ થયું છે અને એમના વરદ હસ્તે, 100 સંતોના વરદ હસ્તે વૃક્ષોનું પણ રોપાણ થયું છે. અને આવો આપણે પૂજ્ય મહંત સ્વામી બાપા, વિશ્વ વંદનીય પૂજ્ય મહંત સ્વામી બાપા અને પૂજ્ય પ્રમુખ સ્વામી બાપા એ કોઈ વ્યક્તિ નથી, એક શક્તિ છે. એ કોઈ પુરુષ નથી, મહાપુરુષ છે. એ કોઈ માનવ નથી, મહામાનવ છે. અને આવા મહામાનવ પૂજ્ય પ્રમુખ સ્વામી બાપા અને પૂજ્ય મહંત સ્વામી બાપા અને સૌ હરિભક્તોને, સૌ સંતોને હૃદયપૂર્વકના વિનય પટેલના જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.